નવસારીના જલાલપુરમાંથી પઠાણી ઉઘરાણી કરનાર વ્યાજખોરની પોલીસે કરી ધરપકડ. વેપારીએ એક પોઈન્ટ પચાસ લાખની સામે છ લાખથી વધુ ચૂકવ્યા છતાં રાહુલ તિવારી નામનો વ્યાજખોર દાગ ધમકી આપતો હતો. વ્યાજખોરે વધુ ત્રણ લાખની માંગ કરીને વેપારીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. એટલું જ નહીં, જબરદસ્તીથી વેપારી અને તેની પત્નીના નામ સહી કરેલા કોરા ચેક પણ લઈ લીધા. જે અંગે વેપારીની ફરિયાદના આધારે જલાલપોર પોલીસે વ્યાજખોર રાહુલ તિવારીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી. નવસારીના જલાલપુરમાંથી પઠાણી ઉઘરાણી કરનાર વ્યાજખોરની પોલીસે કરી ધરપકડ. વેપારીએ એક પોઈન્ટ પચાસ લાખની સામે છ લાખથી વધુ ચૂકવ્યા છતાં રાહુલ તિવારી નામનો વ્યાજખોર દાગ ધમકી આપતો હતો. વ્યાજખોરે વધુ ત્રણ લાખની માંગ કરીને વેપારીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. એટલું જ નહીં, જબરદસ્તીથી વેપારી અને તેની પત્નીના નામ સહી કરેલા કોરા ચેક પણ લઈ લીધા. જે અંગે વેપારીની ફરિયાદના આધારે જલાલપોર પોલીસે વ્યાજખોર રાહુલ તિવારીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી.